ધોલેરાના રિન્યુ પાવર કંપનીની દુકાન પાસેની ઘટના આવી સામે. બે યુવકોને ચોરીની શંકાએ ઢોર માર માર્યો હોવાની ઘટના. ન્યાય નહીં મળે તો સીએમને ગ્રામજનો કરશે રજૂઆત. સિક્યુરિટી અને સુપરવાઇઝર દ્વારા ઢોર માર માર્યો હોવાની ફરિયાદ. અંતે ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની ગ્રામજનો દ્વારા ઉચ્ચારાઈ ચીમકી. ધોલેરાના સોઢી ગામના બે યુવકને ચોરીની શંકાએ ઢોર માર માર્યો હોવાની ઘટના બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સોઢી ગામના યુવાનને રિન્યુ પાવર કંપની 3 પોલીસ દ્વારા પ્રોટેક્શન આપી મોડી રાત્રે યુવકને પરત ગામ સુધી પહોંચાડવામાં આવ્યો હતો, ત્યારે ગ્રામજનો દ્વારા યોગ્ય ન્યાયની માંગણી કરવામાં આવી હતી. જો ન્યાય નહીં મળે તો આગળ પહોંચવાની પણ તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સોઢી ગામના યુવાન બે ભોગ બનનારને ન્યાય નહીં મળે તો સીએમથી લઈ અને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની માહિતી મળતી અનુસાર ભોગ બનનાર જયેશ રાઠોડે જણાવ્યું હતું કે તેમના મિત્ર સાથે ધોલેરાને રાત્રિ ભોજન કરવા માટે હોટેલમાં જ્યારે તેઓ હતા ત્યારે ધોલેરા પાસે આવેલ રિન્યુ પાવર કંપનીમાં તેમના ભાઈને લેવા માટે તેઓ ઊભા હતા. તે દરમિયાન તેઓના મિત્ર કિશન રિન્યુ પાવર કંપનીની દુકાન પાસે બાથરૂમ જવા માટે ત્યાં હતા, ત્યારે સિક્યુરિટી દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હતા. સુનિલ અને જયેશને ફોન કરી બોલાવવામાં આવ્યા. રિન્યુ પાવર કંપનીમાં અંદર લઈ જઈને આ ત્રણેય યુવક પૈકી જયેશ અને કિશનને સોઢી ગામના છો તેમ કહીને સિક્યુરિટી તેમજ અન્ય બે સુપરવાઇઝર દ્વારા ઢોર માર મારી તેમનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો. પોલીસને બોલાવી ચોરીની શંકા રાખી ફરિયાદ તેમના દ્વારા કરવામાં આવી, પરંતુ સવાલ એ છે કે તથ્ય જાણ્યા વગર યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, તેમ છતાં પોલીસ શા માટે મૌન રહી તે પણ એક સવાલ છે. ભોગ બનનાર જયેશનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા જે ફરિયાદ લેવામાં આવી છે તે બનાવ તે ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને ફરિયાદીની ફરિયાદમાં પણ ખોટો ઉલ્લેખ કર્યો છે, ત્યારે પોલીસની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠ્યા છે.
મારું નામ રાજેશભાઈ ઝીણાભાઈ ડાભી, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ.
રાજેશભાઈ, શું ઘટના બની હતી અને તમે ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવાની ચીમકી ઉતારી છે, શું કહેવું?
અમે અમારા ગામના બે છોકરાને માર્યા હતા. બાદમાં અમે બધા ગામના છોકરા બીજા રહ્યા એ બીવી ગયા હતા કે અમને મારશે. એટલે બીજા દિવસે એવું બન્યું કે અમારા ગામના છોકરાનો ફોન આવ્યો કે અમને ગેટ ઉપર ઊભા રાખ્યા છે, અમને બહાર આવવા દેતા નથી, એ કે તમને બહાર નીકળશો તો મારશે. એટલે છોકરાનો ફોન આવ્યો, પછી પોલીસ સ્ટેશન જાણ કરી, એટલે પોલીસથી રાતે 12 વાગે સોઢીએ મૂકવા આવ્યા.
કેટલા ગામના છોકરા ત્યાં હતા અને મારવા માટે કોણ, કેટલા લોકો આવ્યા હતા?
હવે સિક્યુરિટીના ગાર્ડ મારવાનો પ્રયત્ન કર્યો એવી વાત થાય છે.
કેટલા છોકરા નોકરી કરે છે તમારા ગામમાં?
અમારા ગામના 130 છોકરા નોકરી કરે.
અને મારવા માટે કેટલા લોકો આવ્યા હતા તમને?
મારવા માટે અમે સ્થળ ઉપર તો જ્યાં નતા, પણ છોકરાની રજૂઆત એવી હતી કે અમને મારશે એટલે તમે અહીં આવો. એટલે અમે સોઢી ગામના 400-500 જણા ગામમાં બધા ભેગા થયા હતા. પણ ઉપરથી આગેવાનોનો એવો મેસેજ આવ્યો કે તમે ના કોઈ જશો નહીં, પીઆઈ સાહેબ ઈ કે સોઢી સ્ટેટ મૂકવા આવશે.
હવે તમારા ગામની માંગ શું છે ગામ લોકો?
અમારા ગામની માગ એવી છે કે હજી વાહેલા છોકરા જે આખો એ નોકરી કરે છે અને એ છોકરાઓને કોઈ કંદડગત ન કરે, શાંતિથી રળવા દે, બસ એ તમારી માગ છે.
તમે ગાંધીનગર સુધી રજૂઆત કરવા જવાના છો?
હા, અમે જેલા અમે ગાંધીનગર સુધી કલેક્ટરમાં બે છોકરાને માર્યા હતા, એના બરડા દેખાડ્યા છે, ભરવડું પાડી દીધી છે, નિર્દય હત્યાથી માર્યા છે, પેશાબમાં લોહી આવે છે. એટલે અમારે આ બધું આક્રોશથી બોલવું પડે.
ગામ લોકો સીએમ ને પણ રજૂઆત કરવા જવા?
હા, આમાં હજી આ છોકરાને ન્યાય નહીં મળે તો અમે સીએમ સુધી લડત કરવાના છીએ.
જો કે રિન્યુ પાવર કંપનીમાં સોઢી ગામના સૌથી વધારે યુવકો તેમાં કામ કરી રહ્યા છે, ત્યારે સમગ્ર ઘટના બાદ લોકો આ ગામના યુવકોને કંપનીમાંથી બહાર નીકળે તે પહેલા મારવા માટે ધોકો પાઇપ લઈને ઊભા હતા, જેની જાણ ગ્રામજનોને થતા સમગ્ર ગામ એકત્રિત થયું હતું. રેડિયો કંપની જવા માટે તૈયાર કરી અને તેઓ પણ આવ્યા હતા. ત્યારે આખરે ગામના યુવકો તો પોલીસે પ્રોટેક્શન આપીને ગામ સુધી મૂકવા પણ તેઓને આવ્યા હતા. પરંતુ ગામ લોકોનો સવાલ એ છે કે એક તરફ બે યુવકોને કોઈ વાત કોઈ વગર વાંકે ઢોર માર મારવામાં આવ્યો અને તેમની પર ખોટી ફરિયાદ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સોઢી ગામના ધન્ય પાવર કંપનીમાં નોકરી કરવા જઈ રહેલાઓને ધાક ધમકી પણ આપવામાં આવે છે અને સૌથી વધારે પરિવારો રોજગારી કમાવા માટે ને પોતાનું ગુજરાન ચલાવવા માટે તેઓ ત્યાં જતા હોય છે. ત્યારે તેમનો સવાલ ઉપસ્થિત થયો છે કે હવે ન્યાયની માંગ કરવામાં આવી છે, કંપનીની અંદર રહેલા ની સામે કાર્યવાહી કરવામાં આવે તેવું ગામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. ગામના યુવકોનો ન્યાય નહીં મળે તો સમસ્ત ગ્રામજનો ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જશે અને આંદોલન કરશે તેવી ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ રાઠોડ જયેશભાઈ ભીમજીભાઈ, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. તારીખ 10/8/2024ના રોજ જે હકીકત બની હતી એ મારે જણાવવાનું કે અમે ઘરેથી નીકળીને ધોલેરા એલએન્ડટી કંપનીમાં રિન્યુ કંપની છે ત્યાં જ્યાં હતા ત્યારે અમે દુકાને ઊભા હતા. ત્યારે પછી મારો મિત્ર કિશન છે ને એ દિવાલા પાસે બાથરૂમ જવા ગયો હતો ને ત્યારે કંપનીમાં કંપનીની અંદર 5થી 6 જણા કંપનીમાં ઊભા હતા ને ત્યારે મારા મિત્ર કિશનને એવું પૂછ્યું કે અહીંયા શું કરવા આવ્યો છું? ત્યારે મારા મિત્ર કિશને એમ કીધું કે હું બાથરૂમ જવા આવ્યો છું. ત્યારે સિક્યુરિટી ગાર્ડે એમ કીધું કે તું અંદર આવી જા. પછી મારો મિત્ર કિશન અંદર જતો રહ્યો. પછી ત્યાં અંદર લઈ ગયા ને પછી મારા મિત્ર કિશનનો મારામાં ફોન આવ્યો કે મને અંદર લઈ જવામાં આવે છે કે તું જલ્દી ને જલ્દી કંપનીમાં આવ. પછી અમે મારામાં ફોન આવ્યો ને એટલે અમે જલ્દી ને જલ્દી કંપનીની અંદર ગયા. અંદર ગયા ને પછી અમને સિક્યુરિટી ગાર્ડે એમ પૂછ્યું કે તમે ચોરી કરવા આવ્યા છો, ચોરી કરવા આવ્યા છો એમ પૂછ્યું ને ત્યારે મેં એમને એમ કીધું, મેં કે તમે ચોરી કરવા નથી આવ્યા, મારો મિત્ર અંદર ડીગો છે ને કંપનીમાં કામ કરે છે ને એને લેવા આવ્યા છીએ. પછી અમે સહયોગ હોટલે જમવા જવાના હતા એવું કીધું ને પછી એમને સુપરવાઇઝર વિપુલભાઈ દિનેશભાઈ ડાભી છે એમને બોલાયા. પછી વિપુલભાઈ આવીને અમને એવું પૂછવા લાગ્યા કે તમે ચોરી કરવા આવ્યા છો? પણ મેં એમને એમ કીધું, અમે કીધું ચોરી કરવા નથી આવ્યા, મારો મિત્ર ડીગો અંદર કામ કરે છે ને એને લેવા આવ્યા હતા અને પછી અમે જમવા જવાનું હતું. પછી વિપુલે સુપરવાઇઝર બીજા પુષ્પરાજસિંહ કિશોરસિંહ ચુડાસમા એમને બોલાવીને એ બોલાયા. પછી પુષ્પરાજસિંહ આ ત્યાં આવ્યા. પછી અમને એવું પૂછવા લાગ્યા કે તમે ચોરી કરવા આવ્યા છો? મેં એમને એમ કીધું, મેં કે તમે ચોરી કરવા નથી આવ્યા, મારો મિત્ર ડીગો અંદર કામ કરે છે ને એને લેવા આવ્યા, પછી અમે જમવા જવાનું હતું એવું વારંવાર કીધું, પણ એ માન્યા નહીં. પછી અમને ઠીકન પાટું એ મારવા લાગ્યા. પછી અમને રોડે લઈ જવામાં આવ્યા અને રોડે લઈ જવામાં પછી રોડે વચ્ચે જાળી આવે ને ત્યાં જાળીએ અમારા હાથ બહાર કાઢીને અમને વાંસામાં ધોકા માર્યા 50થી 60 અને અમને એવું કહેવા લાગ્યા કે તમે ચોરી કરવા જ આવ્યા છીએ, પણ અમે ચોરી કરવા નતા આવ્યા. પણ પછી એમને એક વિડીયો બનાવવો હતો કે તમે અમે કહેવીને એમ બોલજો, નકર હજુ નહીં બોલો ને તો હજુ તમને મારવામાં આવશે. પછી એમને અમારો વિડીયો બનાવ્યો છે ને સખત ખોટો છે. અને પછી એમને એમ કીધું કે પોલીસવાળા આવે ને તો એમ કહેજો કે અમે તમને માર્યા નથી, નકર એમ ખબર પડી તો પણ અમે છૂટશો ને પછી ઘરે આવીને તમને મારી નાખશું. પછી પોલીસની ગાડી આવી અમને લેવા. પછી ગાડી આવીને પછી અમે મેડમને એમ કીધું અમને માર્યા હતા. પછી અમને પોલીસ સ્ટેશન લઈ ગયા. પછી પોલીસ સ્ટેશન લઈ ગયા પછી મેડમે અમારા બુશર્ટ ઊંચા કર્યા ને તે બરડામાં જોયું ભરોડું પડી ગયેલી હતી ને તે મેડમે એમ કીધું કે અમને દવાખાને સારવાર માટે લઈ જાઓ. પછી અમને ગાડીમાં બેસાડીને સારવાર માટે ધંધુકા સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા અને ડૉક્ટર સાહેબે અમારા ફોટા પાડ્યા. પછી અમને દવા આપી. પછી અમને ધોલેરા પોલીસ સ્ટેશનમાં ફરીથી તે પાછા લાયા. પાછા લાયા ને પછી અમારું નિવેદન લેવામાં આવ્યું. જે મેં નિવેદન લખાયું હતું ને એ પણ એ પોલીસવાળાએ લખ્યું નથી, તો પણ મારી સહી કરી લીધી છે અને અમને ટેબલ જામીન કરીને અમને છોડી દીધા હતા.
સામાવાળાને ફરિયાદ લખી છે.
સામા વાળા સામે ફરિયાદ લખી છે.
સમગ્ર ઘટનામાં સવાલ એ છે કે સોઢી ગામના યુવાનને ઢોર માર માર બાદ પણ યુવાનોને માર મારવા માટે કેટલા ઈસમો આવ્યા હતા અને પોલીસ તે સમય દરમિયાન શું કરી હતું અને પોલીસ દ્વારા આ ઘટનામાં તંત્રની જે કાર્યવાહી કરવાની હોય છે તે કાર્યવાહી કરવામાં કેમ ન આવી? પોલીસ આ ઘટનામાં સચોટ રીતે કાર્યવાહી કરે અને સખતમાં સખત કાર્યવાહી કરે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ મામલો વધારે ગરમાયો છે. ઉચ્ચ ગામજનો દ્વારા અને તેમાં પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. ત્યારે ગ્રામજનોને સંતોષ થાય તે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે તેવું ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આમ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો સોઢી ગામના યુવકોને જે ઢોર માર મારવામાં આવ્યો છે તે અંગત રીતે માર મારવામાં આવ્યો અને ઉપરથી ખોટી ફરિયાદ કરવામાં આવી હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન કરવાનું અથવા તો ગાંધીનગર જઈ અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની પણ તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.